ગોપીપતિ સમારંભાં વિષ્ણુ સ્વામી મધ્યમા અસ્મદ આચાર્ય પર્યંતાં વંદે ગુરુ પરંપરામ. નિસ્સાધન જન ઉદ્ધાર કરણ પ્રકટીકૃત ગોકુલેશ સ્વરૂપ શ્રીવલ્લભ શરણં મમ. શ્રીવાક્પતયે નમઃ. શ્રીમદાચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. બોલો ગૌ માતા કી. ઉપસ્થિત ભગવદ ચરણાનુરાગી સર્વે અત્યંત ભાવુક રસિયા પ્રેમી વલ્લભી વૈષ્ણવજનો તેમજ સમુપસ્થિત જેમના અતિ અલૌકિક દિવ્ય મંગલ manorath સ્વરૂપે આજે આપણે સૌ ભેગા થયા છીએ એવા નારણભાઈ, અતુલભાઈ અને સંજયભાઈ વાડોદરિયા, બરાબર ને, તથા એમનો સમસ્ત વૈષ્ણવ પરિવાર, કીર્તનિયા મંડળી, ખૂબ જ રૂડો અવસર આ ફૂલફાગ સ્વરૂપે મનોરથી પરિવારના આંગણે આવ્યો અને એનો અતિ દિવ્ય લાભ ઉપસ્થિત વૈષ્ણવ સૃષ્ટિને પ્રાપ્ત થઈ રહ્યો છે. આ ચાલીસ દિવસ પુષ્ટિ પરંપરામાં અત્યંત મહત્વના દિવસો છે કે જે દિવસોમાં શ્રી ઠાકુરજી સાથેનો જીવનો, વૈષ્ણવોનો જે અત્યંત પ્રેમ છે, અત્યંત અલૌકિક ભાવ છે, કે પછી એમ કહી શકાય કે ભક્તિ છે, એ વિવિધ વિવિધ પ્રકારના રંગ સ્વરૂપે કે પછી આ પુષ્પ રૂપે પ્રગટ થતો હોય છે.
રસિયા, ફૂલફાગ, હોરીખેલ, ધમાર, ફાગ, આ બધા વિવિધ અંગો છે. મૂળ જો તત્વનો વિચાર કરીએ કે બધા ઉપર શ્રી વલ્લભની કૃપાથી ભક્તિનો રંગ ચઢે. ભૌતિક રંગ જલથી ઉતરી જશે, પરંતુ ભક્તિનો રંગ એવો છે પ્રિયજનો, અનેકવિધ પ્રયત્ન, અનેકવિધ પ્રયાસથી પણ એ ભક્તિનો રંગ ઉતરતો નથી. ત્રણ શબ્દો આપણે વારંવાર સાંભળતા આવ્યા છે: ભક્ત, ભગવાન અને ત્રીજો શબ્દ છે ભક્તિ. ભક્ત છે, ભગવાન પણ છે, પરંતુ જો ભક્તિનો અભાવ હોય તો ગમે તેવો ઉત્તમ કુળમાં જન્મેલો ભક્ત પણ ભગવાનને ઓળખી નથી શકતો. ધ્યાન આપજો. પરંતુ જો ભક્તિનો દીવડો પ્રગટ હોય તો ગમે તેવા કુળમાં જન્મેલો જીવ, પછી એ અસુર કુલ હોય, પછી એ ચોર્યાસી લાખ યોનિઓમાંથી કોઈ પણ, આપ શ્રીમદ ભાગવત અનેક વખત શ્રવણ કરી ચૂકેલા છો, આ બધા જાણો જ છો કે અસુર કુલમાં જન્મેલો એક નાનકડો બાળક જેનું નામ છે પ્રહલાદ, અને એ પ્રહલાદજીએ પ્રભુની ભક્તિ કરી. આપણને વિચાર આવે કે આ પ્રહલાદજી પ્રભુની ભક્તિ કઈ રીતે કરી શક્યા, કારણ કે કુળ અસુર છે. અને એ પોતે સ્વયં, આપ જો પ્રહલાદજીની સ્તુતિના દર્શન કરો તો પ્રહલાદજી પોતાના ભાવ પ્રભુ સન્મુખ પ્રકટ કરતા ત્યાં સુધી કહે છે કે હે પ્રભુ, હું આપની સ્તુતિ શું કરું? ન મારી પાસે કોઈ શબ્દો છે, ન કોઈ એવા અલંકાર છે, ન મારી પાસે કોઈ યોગ્યતા છે, પાત્રતા છે. અરે હું તો એક અસુર કુળમાં, ઉગ્ર જાતિ અસુર કુળમાં જન્મેલો એક અસુર બાળ છું. હું આપની સ્તુતિ શું કરું, જેની સ્તુતિ ઇન્દ્ર, બ્રહ્મા, દેવતાઓએ કરેલી છે, શિવજીએ કરેલી છે.
હું આપની સ્તુતિ શું કરું? બેતાલીસ શ્લોકમાં સ્તુતિ કરી અને પછી એમણે પોતાનો ભાવ પણ પ્રગટ કર્યો. પણ મને પૂર્ણ વિશ્વાસ છે, હે પ્રભુ, જો આપ પશુ યોનિમાં જન્મેલા ગજેન્દ્ર ઉપર કૃપા કરી શકો છો તો ચોક્કસ મારા ઉપર પણ કૃપા કરશો, કરશો ને કરશો. પ્રહલાદજી પોતાનો દ્રઢ ભાવ પ્રગટ કરે છે કે હું અસુર કુલમાં છું, પણ મને પૂર્ણ વિશ્વાસ છે, એક સાધારણ પશુ યોનિમાં જન્મેલો ગજેન્દ્ર પણ જો આપને પોકાર કરે, આપને બોલાવે અને એની પોકારથી આપ પ્રગટ થઈ જાઓ છો, એના ઉપર કૃપા કરો છો, એની રક્ષા કરો છો, તો મને પૂર્ણ વિશ્વાસ છે કે આપ મારી પણ રક્ષા કરશો. આપણને વિચાર આવે કે આ પ્રહલાદજી કઈ રીતે પ્રભુને પામી શક્યા? આપણા શાસ્ત્રકારો, આપણા આચાર્યો ખૂબ સુંદર આનો ભાવ પ્રગટ કરે છે કે પ્રહલાદજીને ગર્ભથી જ નારદજીનો સંગ મળ્યો હતો. જ્યારે પ્રહલાદજી માતાના ગર્ભમાં હતા ત્યારે જ નારદજીનો સંગ એની માતા કયાધુને થયો હતો અને ગર્ભ સંસ્કાર યુક્ત પ્રહલાદજીનું પ્રાગટ્ય થયું છે. આજે તમે વિચાર કરો કે મોટી ઉંમરના વડીલો કે જેને આ એક નાનકડું યંત્ર ચલાવતા નથી આવડતું, આ ગર્ભ સંસ્કારની વાત ઉપર જો વિચાર કરીએ, આપણા વડીલો બા દાદા જે સાહીઠ પાંસઠ સિત્તેર વર્ષના છે એને મોબાઈલ આપો તો એ ફોન ઉપર વાત કરી શકે, પણ એને કહીએ કે ભાઈ વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટા કે અન્ય કંઈ બીજું, એ મારું કામ નહીં, મને ના આવડે. પરંતુ એક નાનકડું બાળક, આપણા ઘરની જ વાત છે, હવે પાંચ વર્ષનું સાત વર્ષનું બાળક મોબાઈલ ખોલીને અનલોક કરી લે, એમાંથી બધું યુટ્યુબ ચાલુ કરી લે, યુટ્યુબમાં પણ એને જે ભાવતું હોય, એને જે ગમતું હોય એ વિડીયો ચાલુ કરી દે, અને આપણે એ નાનકડા બાળકને જોઈને એટલા રાજી થઈએ, મારું બાળક કેટલું હોશિયાર છે. આપણને વિચાર આવે કે આ પાંચ વર્ષ સાત વર્ષના બાળકને ક્યાંથી આવડતું હશે? આ એ વાત સિદ્ધ કરે છે કે જ્યારે એ બાળક માતાના ગર્ભમાં હતું તે વખતે એની માં મોબાઈલ લઈને બેઠી હતી અને તે વખતે એ બાળકના જે સંસ્કાર થયા છે એ ગર્ભથી જ એને એ યંત્ર મળેલું છે. તમે વિચાર કરો, બાળકને જન્મથી જ આપણે યંત્ર આપેલું છે. હવે એ યંત્રની જગ્યાએ જો બાળકને જન્મથી જ મંત્ર આપેલો હોત, જેવો મંત્ર પ્રહલાદજીને મળ્યો, જેવો મંત્ર ધ્રુવજીને મળ્યો, આપણા સનાતની હિન્દુ ધર્મની અંદર જે સોળ સંસ્કાર છે એમાં સૌથી પહેલો સંસ્કાર છે ગર્ભ સંસ્કાર. અને એ ગર્ભ સંસ્કાર સૌથી પ્રથમ છે. જે માતાના ઉદરમાં જ્યારે બાળક હોય, શ્રીમદ ભાગવતની અંદર જે કપિલ ગીતા છે એ કપિલ ગીતાની અંદર માતા દેવહૂતિને ભગવાન કપિલ એ માતાના ગર્ભની સ્થિતિનું વર્ણન સંભળાવે છે કે માના ઉદરમાં બાળક કઈ રીતે મોટું થતું હોય છે, એની સ્થિતિ કેવી હોય છે, નરકની યાતના ભોગવતું હોય છે બાળક, અને એ સ્થિતિમાં એ બાળક કઈ રીતે જીવિત રહે છે, કઈ રીતે એનો જન્મ થાય છે, આ બધું વર્ણન ભગવાન કપિલ માતાને બતાવે છે. તમે વિચાર કરો, એવી સ્થિતિમાં આપણે એ બાળકને શું આપ્યું? આજે મોટે ભાગે આપણા માતા પિતા અને જે મિડલ એજના છે અને એમના જે બાળકો બહુ નાના છે, એ બધાની સ્થિતિ કેવી બની છે? એનું બાળક જિદ્દી બની ગયું છે, એનું બાળક માનતું નથી, કયામાં નથી, અને એનું કારણ શું છે? એ ગર્ભ સંસ્કાર. તો વાલા વૈષ્ણવ, ભક્ત, ભગવાન અને ભક્તિ. ભક્તિ એ બાળક માના ગર્ભમાંથી જ લઈને પ્રગટ થાય છે, યાદ રાખજો. અને જ્યારે એ ભક્તિના બીજ માના ગર્ભમાં રોપાય છે અને ત્યાંથી એની યાત્રા પ્રારંભ થાય, ધીરે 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 સેવા, સત્સંગ, સન્મુખતા રૂપ પોષિત ધીરે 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 જેમ બાળક મોટું થતું જાય, ઘરનું વાતાવરણ એવું હોય, ભક્તિમય વાતાવરણ હોય. આજે આપણે કેટલું બધું ધ્યાન રાખીએ છીએ આપણા ઘરનું. સારામાં સારું ઇન્ટિરિયર હોવું જોઈએ, સારામાં સારી આ બધી સગવડો હોવી જોઈએ, રૂમ ઠંડા હોવા જોઈએ, કેટલું બધું ધ્યાન રાખીએ છીએ. પરંતુ એ બધી જ વસ્તુમાં આપણા ઘરમાં ઠાકુરજી છે કે નહીં એ વસ્તુનું ધ્યાન કોણ રાખશે? આપણા ઠાકુરજી પુષ્ટ થયેલા છે કે નહીં? આપણા ઘરમાં સેવા છે કે નહીં? આપણા ઘરમાં વૈષ્ણવી સંસ્કાર છે કે નહીં? આપણા બાળકો કંઠી પહેરે છે કે નહીં? આપણા બાળકો તિલક કરે છે કે નહીં? આ બધી કાળજી કોણ લેશે?
આ બધી જ કાળજી પ્રિયજનો એક વૈષ્ણવ તરીકે આપણે જ લેવી પડશે. દરેક વસ્તુના નિયમો હોય છે. સ્કૂલમાં જતા હોય વિદ્યાર્થી તો વિદ્યાર્થીના નિયમ હોય, મંદિરે આપણે જઈએ તો મંદિરના નિયમો હોય, કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલા હોય તો એ સંસ્થાના પણ નિયમો હોય. એમ કોઈ પણ ધર્મ, કોઈ પણ સંપ્રદાય સાથે જ્યારે આપણે જોડાઈ જઈએ છીએ, એને આપણે ફોલો કરતા હોઈએ છીએ, ત્યારે એ સંપ્રદાય, એ ધર્મના પણ નિયમો પાળવવાની જવાબદારી પ્રિયજનો મારી અને તમારી જ છે. કેટલો આનંદ થાય કે જ્યારે વૈષ્ણવી કપાળ ઉપર તિલક હોય, આ કેટલી શોભા છે, આ કેટલી મોટી વાત છે, આ નાનકડી વાત નથી. વૈષ્ણવનું કપાળ ક્યારે પણ કોરું ન હોય, આ ભાગ્ય છે આપણું. ઘણાના વાળ એકદમ નીચે હોય એટલે ભાગ્ય ઢાંકીને બેઠા હોય, એકદમ છાપરું જ હોય, પણ ઘણાનું આ જો ભાગ્ય. અને એ કપાળ ઉપર જ્યારે ઠાકોરજીના ચરણારવિંદ, આ શું છે? તિલક એટલે શું? શ્રી ઠાકોરજીના યુગલ ચરણારવિંદ. હવે તમે વિચાર કરો કે ચોવીસે કલાક ઠાકોરજીના યુગલ ચરણારવિંદ આપણા મસ્તક ઉપર હોય તો એની અસર થાય કે ન થાય? એક સાધારણ તીખું મરચું ખાધું હોય તો આપણને તીખું લાગે, લાગે કે ન લાગે? એક સાધારણ ગોળનો ટુકડો, મિશ્રીનો ટુકડો મુખમાં પધરાયો હોય તો મીઠો લાગે. હવે વિચાર કરો, એક સાધારણ વસ્તુ પણ જો અસર કરતી હોય તો આ તો પુષ્ટિ પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણારવિંદનું પ્રતીક આ તિલક છે. અસર કરે કે ન કરે? ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જુદેહી, બાત લૌકિક તજો પુષ્ટિ યમને ભજો, લાલ ગિરિધરન તબ હી તો મિલે હી. એના તો ભાગ્યની જ શું, આપણે આપણા ભાગ્યને કોસતા હોઈએ છીએ. આટલું આટલું મહેનત કરું છું, મને કાંઈ મળતું નથી. અરે તું તિલક કરતો થા, તારું ભાગ્ય બદલાઈ જશે. તું ચરણસ્પર્શ કરતો થા, તારી હાથની રેખાઓ બદલાઈ જશે. આપણે આ ત્યાં ચરણસ્પર્શ શા માટે થાય છે? કારણ કે આ ચરણસ્પર્શ કે જ્યાં આપણા હાથની રેખાઓ છે, જ્યારે એ રેખાઓ એ હાથથી આપણે ઠાકુરજીના, આપણા ગુરુના ચરણસ્પર્શ કરીએ છીએ ત્યારે આપણું ભાગ્ય નિર્માણ થાય છે, ત્યારે આપણા હૃદયમાં ભક્તિની વૃદ્ધિ થાય છે, આપણું ભાગ્ય બદલાય છે. જ્યારે માથા ઉપર તિલક કરીએ છીએ, આ કંઈ કોઈના દેખાડવા માટે નથી, અને કદાચ કોઈના દેખાડવા માટે કરતા હોય તોય કરજો, તોય ખોટું નથી. ચાલો, કોઈને દેખાડવા પૂરતું, તોય તમે ખોટા નથી. તો આ જે વૈષ્ણવી પરંપરાનો નિર્વાહ પ્રિયજનો આપણે કરીએ છીએ, એને ખૂબ સમજી વિચારીને માલા, તિલક, આ બધું જે પણ કંઈ છે, કારણ કે આનાથી જ આપણા ભાવ, આપણી ભક્તિની વૃદ્ધિ થાય છે. ભક્તિ વગર ભગવાન પણ ભગવાન દેખાતો નથી, ધ્યાન દેજો. એ જ કૃષ્ણ ગોપીજનોને મળ્યા છે અને એ જ કૃષ્ણ કંસને પણ મળ્યા, એ જ રામ શબરીને મળ્યા, હનુમાનજીને મળ્યા અને એ જ રામ રાવણને પણ મળ્યા છે. પરંતુ ભગવાનના એ વચનો, યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવ ભજામ્યહમ, જે જીવ મને જે રીતે ભજે છે એનું પણ હું એ જ રીતે ભજન કરું છું. આ ભગવાન સ્વયં ગીતામાં કહે છે કે જે જીવ મને કોઈ ભયથી, કોઈ લોભથી, ઘણાને લોભ હોય, હું ભગવાનની ભક્તિ કરું તો મને આ લાભ થાય, કોઈ કામથી, કોઈ લૌકિક તૃષ્ણા, લૌકિક ઈચ્છાથી, કંસે ભગવાનને ભયથી ભજ્યા અને એની સ્થિતિ કેવી થઈ? શ્રીમદ ભાગવતમાં વર્ણન આવે છે કે એને બધે જ ભગવાન દેખાવા લાગ્યા. એને જેટલા પણ એના સૈનિકો હતો એમાંય ભગવાન દેખાય, કૃષ્ણ દેખાય, એની પત્નીમાંય ભગવાન દેખાય. ભગવાને વિચાર કર્યો કે આ તો મારો સાચો ભક્ત લાગે છે, આને તો સર્વાત્મ ભાવ સિદ્ધ થઈ ગયો છે, જ્યાં જુએ ત્યાંને મારા જ દર્શન થઈ રહ્યા છે, લાવ આનો ઉદ્ધાર મારે જ કરવો પડે. જે જે રીતે ભજે છે એ રીતે ભગવાન એના ભાવોનું પોષણ કરે છે. વાલા વૈષ્ણવો, યેન કેન પ્રકારેણ સેવા, સ્મરણ, સન્મુખતા, સત્સંગ દ્વારા આ બધા સાધનો છે જે આપણને ઠાકોરજીથી અને શ્રી વલ્લભથી ખૂબ નજીક લઈ જાય છે. આ બધા સાધનો છે અને આ જ સાધન કરતા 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 એક એવી અવસ્થા આવી જાય જેને આપણે કહીએ છીએ ફલ અવસ્થા. ઘણી વખત વૈષ્ણવને પૂછીએ, સેવા કરો છો? એટલે વૈષ્ણવો તરત જ ઉત્તર આપે, હા અમે તો માનસી કરીએ. શ્રી મહાપ્રભુજી શું આજ્ઞા કરે છે? માનસી સા પરામતા તત્સિદ્ધૈ તનુ વિત્તજા. માનસી તો પર અવસ્થા છે, ફલ અવસ્થા છે, પણ એ ફલ અવસ્થા માનસી એટલે કે મન ઠાકુરજીમાં લાગી જવું, મન ઠાકુરજીમાં પરોવાઈ જવું.
મનની ઠાકુરજીમાં એકાગ્રતા, ગમે ત્યાં હોય પણ આપણું મન ઠાકુરજીમાં હોય એ માનસી. શરીર ગમે ત્યાં હોય પણ મન ઠાકુરજીમાં હોય એ માનસી. પરંતુ એ સિદ્ધ ક્યારે થાય? તત્સિદ્ધૈ તનુવિત્તજા, જ્યારે આપણું શરીર, જ્યારે આપણું વિત્ત ઠાકુરજીમાં લાગેલું હોય. તો એના માટે યેન કેન પ્રકારેણ આપણે સત્સંગ કરવો પડશે, આપણે સેવા કરવી પડશે, આપણે સન્મુખ થવું પડશે, આપણે યાત્રા કરવી પડશે. ઘણા બધા માધ્યમો આપણે શ્રી ઠાકોરજીની નજીક લઈ જનારા ઘણા બધા માધ્યમો આપણને શ્રી મહાપ્રભુજી બતાવ્યા. વાલા વૈષ્ણવ, વધારે કંઈ સમય લેવો નથી. આ બધા બસ ભક્તિ માર્ગ, ભક્તિનો જે પંથ શ્રી મહાપ્રભુજીએ આપણને આપ્યો છે એ માર્ગ ઉપર ખૂબ શ્રદ્ધા, નિષ્ઠા, ભાવ, સેવા અને સમર્પણ સાથે, કારણ કે આ બધું જો આપણી પાસે ન હોય તો બધું નકામું છે. આ બધા આપણા શૃંગાર છે. જેમ કોઈ કન્યા પરણવા જતી હોય તો કેવા સુંદર શૃંગાર ધરાવીને જાય, એમને એમ જાય તો ચાલે? હમ ચાલે? ના ચાલે. એના શૃંગાર હોય અને એ શૃંગાર જ્યારે એ સજ્જ બને ત્યારે જ એની શોભા વધે છે, ત્યારે જ એ લક્ષ્મી સ્વરૂપ લાગે છે. એમને એમ એની શોભા ન લાગે. એવી જ રીતે જ્યારે આપણે ઠાકોરજીની સન્મુખ થઈએ ત્યારે આ બધા આપણા શૃંગાર છે. આ સેવા, આ સત્સંગ, સમર્પણ, આ બધા જે પણ જે સતત્વો છે, ભગવદ નામ, આ બધા જ આપણા શૃંગાર છે કે જેનાથી આપણું સ્વરૂપ, આપણું તેજ, આપણો આનંદ, આપણી પ્રસન્નતા અને સાથે સાથે આપણો ભાવ પણ વધે છે. જ્યારે ભાવ વધે ત્યારે તો આપણે ઠાકોરજીની નજીક જઈએ. તો આ બધા જ શૃંગારયુક્ત આ બધાનું જીવન બને. આજે મને અહીંયા ઉપસ્થિત રહી ખૂબ આનંદ છે કે મનોરથી પરિવાર દ્વારા આ સુંદર મજાનું ફૂલફાગ, મને તો આ બધા ફૂલ જોઈને જ કંઈક ટેન્શન થઈ રહ્યું છે કે શું થવાનું છે, પરંતુ ખૂબ સુંદર ભાવ સાથે આ manorath છે અને એક સુંદર મજાની આ વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. દ્રાક્ષ મોટે ભાગે વૈષ્ણવ માટે તો વિચારતા હોય, પણ અહીંયા અમારું પણ વિચારેલું છે. એટલું સુંદર આ ઝૂલો સિદ્ધ કર્યો અને એમાં પણ આ અંગુર જે રસરૂપ છે, સુંદર મજાનું ફળ. તો બસ આ બધાનું જીવન આવું બને એ જ ભાવના સાથે ખૂબ ખૂબ શ્રી મહાપ્રભુજીના ચરણોમાં વિનંતી સાથે આપ અહીંયા કાર્યાલયમાં સુંદર મજાની વધાઈઓ જોઈ રહ્યા છો. એક વધાઈ તો આગામી શ્રી મહાપ્રભુજીના ઉત્સવ પછી શ્રીમદ ભાગવત થવાની છે એની છે, અને એક બીજી વધાઈ છે વ્રજ યાત્રાની.
જેના માટે પ્રત્યેક વૈષ્ણવ રાહ જોતું હોય. દરેકની એક એવી ઈચ્છા, manorath, તાપ કે મારે મારા જીવનમાં અધિકથી અધિક વ્રજયાત્રા કરવી. હમણાં હું એમ કહીશ કે એક વખત તો વ્રજયાત્રા કરવી છે, તો તો ઘણા એમ કહેશે અમારું તો થઈ ગયું. પરંતુ વ્રજ તો એવું છે અને વૈષ્ણવનો ભાવ પણ એવો હોય કે અધિકથી અધિક વ્રજમાં જાય, અધિકથી અધિક વ્રજ ચોરાસી કોસ લીલી પરિક્રમા કરે. તો એવું જ એક manorath બે હજાર છવ્વીસમાં, જેમાં વ્રજ ચોરાસી કોસ લીલી પરિક્રમાનો લાભ વૈષ્ણવ સૃષ્ટિને પ્રાપ્ત થશે. તો હજી એક વર્ષ, દોઢ વર્ષ છે. અત્યારથી જ આપણે આપણા મનને સમજાવવાનું તૈયાર કરીએ, મનને તૈયાર કરીએ, કારણ કે બધું જ છે આપણી પાસે, શરીર પણ છે, ધન પણ છે, પરંતુ તકલીફ શેની છે? મનજીભાઈ માનતા નથી. ધનજીભાઈ એ તૈયાર છે ને તનજીભાઈ એ તૈયાર છે, તો તકલીફ કોની છે? મનજીભાઈની. તો અત્યારથી આ દોઢ વર્ષ જે છે ને એ મનજીભાઈને તૈયાર કરવાનો છે. મનજી મુસાફર રે ચાલો ને નિજ દેશ ભણી, જે આપણા દયારામ ભાઈએ પણ ગાયું છે કે બસ હવે જ્યાં ઠાકોરજી વિરાજતા હોય, જ્યાં શ્રી યમુનાજી વિરાજતા હોય, જ્યાં શ્રી ગિરિરાજજી વિરાજતા હોય, જ્યાં વ્રજની લતા પતા કુંજ સરિતા હોય, બસ એવા કોઈ અલૌકિક સ્થાન કે જ્યાં નિત્ય લીલા, નિત્ય નૌતન, શ્રુતિ ન પામે પાર, એક એવું રળિયામણું સ્થાન કે જ્યાં આજે પણ ઠાકોરજી લીલા કરી રહ્યા છે, આજે પણ વેણુનો નાદ સંભળાઈ રહ્યો છે, આજે પણ ગાયોની ઘંટડીનો નાદ વૈષ્ણવને સંભળાઈ રહ્યો છે, આજે પણ રાસ લીલા ત્યાં થઈ રહી છે, નૂપુરનો નાદ સંભળાઈ રહ્યો છે. તો એવો એક અલૌકિક સ્થાન વ્રજભૂમિમાં વૈષ્ણવો આજે પણ દોડી દોડીને જાય છે. તો બે હજાર છવ્વીસ અત્યારથી જ આપણે આપણા મનને તૈયાર કરીએ, મનને અલૌકિક બનાવીએ કે બસ હવે તો આ વ્રજ ચોરાસી કોસ લીલી પરિક્રમા કરવી છે. તો બસ એ જ વધાઈ સાથે ખૂબ ખૂબ મનોરથી પરિવાર, નારાયણભાઈ, સંજયભાઈ અને વિપુલભાઈ, અતુલભાઈ, આ ત્રણેય પરિવારને ખૂબ ખૂબ હૃદયથી આશીર્વાદ સાથે વારંવાર આવા નવા અલૌકિક દિવ્ય manorath, શુભ ને ધ્રુવ, અલૌકિક દિવ્ય manorath થતા રહે એ જ ભાવના સાથે હમણાં વિનંતી કરવા માટે આવ્યા હતા. ત્યારે ધ્રુવના માથા ઉપર તિલક જોયું ત્યારે મને ખૂબ આનંદ થયો. મેં તો આજે જ કરીને આવ્યો છે કે કાયમ કરે છે? ના, હવે હું કાયમ શરૂ કર્યું છે. બસ એનું તિલક ટકેલું રહે. તિલક એટલે ટેક, તિલક એટલે ભાવ, તિલક એટલે પ્રસન્નતા, તિલક એટલે આનંદ, તિલક એટલે કે કૃપા. અને એ કૃપાયુક્ત જીવન આપણા બધાનું સદા રહે, બસ એ જ ભાવના સાથે વાક પુષ્પને શ્રી મહાપ્રભુજીના ચરણોમાં સમર્પિત કર્યું. બોલો શ્રી વલ્લભાય.